ઓહો હો મિત્રો, જોઈ લો, ઓહો હો હો, આ વીડિયો જોઈ પછી તમે ગભરાઈ જશો મિત્રો. જોઈ લો, જોઈ લો, આમ ખુલ્લામાં દીપડો ફરી રહ્યો છે મિત્રો. નસવાડી અને સંખેડા જતા પહેલાં ખાસ કરીને આ વીડિયો જોઈ લેજો, કેમ કે ત્યાં આગળ જે આ દીપડાઓ છે ખુલ્લામાં ફરી રહ્યા છે. જોઈ લો, આ ભાઈએ જે એ જે ગાડીમાંથી પોત જે આ દીપડાનો વીડિયો ઉતારેલો છે. ખાસ કરીને જોજો મિત્રો કે કોઠિયા ગામમાં જે ઇન્દ્રાલ કોઠિયા લગભગ બે કિલોમીટરથી આગળ આવેલા કોઠિયા ગામમાં ની આજુબાજુ જે આ જંગલ વિસ્તારમાં આ દીપડો જોવા મળ્યો છે. ખાસ કરીને વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બધાને ખબર પડે કે રાત્રિના ટાઈમે જોઈ લો મિત્રો કે આ દીપડો છે આ ફરી રહ્યો છે. તો ખાસ કરીને રાતના ટાઈમે આપણે બાઇક લઈને નીકળવું નહીં, કેમ કે આ ક્યારે હુમલો કરે આપણને ખબર નથી હોતી. આ ખુલ્લામાં આ ભાઈએ જે કારમાંથી જે વીડિયો ઉતારેલો છે, તો ખરેખર મિત્રો કે આ કારમાંથી આ ભાઈએ વીડિયો ઉતારે, લાઈવ વીડિયો છે, કેમ કે ત્યાં જંગલ વિસ્તાર છે, ત્યાં આગળ જે આ સીતાઓ અને દીપડાઓ જે ખરા ને ફરી રહ્યા છે. તો ખાસ કરીને સંખેડા અને નસવાડી જે અવારનવારના જે લોકો છે બાઇક સવારી જઈ રહ્યા છે, ખાસ કરીને એમને ખબર પડે એ માટે હું સ્પેશિયલ તમારા માટે વીડિયો બનાવી રહ્યો છે. તો વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોજો, કેમ કે આજની વિડીયોની અંદર તમે આટલી મોટી માહિતી જાણવા જઈ રહ્યા છે કે ભાઈ આ તો તમને કોઈ માહિતી નહીં આપે, વોટ્સઅપ બી વોટ્સઅપ પર બી નહીં આપે અને ઇન્સ્ટાગ્રામ પર પણ નહીં આલે, એટલી હું માહિતી તમને આપી રહ્યો છે કે ભાઈ આજે દીપડો જે છે એ કોઠિયાથી ઇન્દ્રાલ એટલે કે ત્યાં જંગલ વચાવચ જંગલ જંગલમાં જે આ ભાઈએ છે કારમાંથી ગાડી ગાડીમાંથી જે વીડિયો ઉતારેલો છે. તો ખરેખર મિત્રો કેમ ત્યાં રાતના ટાઈમે ના ફરવું જોઈએ, જેથી કરીને આવા જે મોટી દુર્ઘટનાથી આપણે બચી શકીએ. ખાસ કરીને એટલા માટે સ્પેશિયલ હું વીડિયો બનાવેલો છે કે ભાઈ આ વીડિયો પહોંચી જાય તો લોકોને ખબર પડે કે રાતના ટાઈમે ખરેખર ત્યાં અવર જવર ના થાય અને દીપડાના શિકાર ના બને, એ માટે હું સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે. મારી જાણકારી તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું શૈલેષ ભીલ, જય હિન્દ, જય ભારત.